આનંદ કરાય. મારા બાપુ મને એક સલાહ આપતા કે બેટા મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી તો હોજમાં રહેવું, તલર હોય બુઠી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, નોકરી ન મળે છેલ્લે બેટા રોજમાં રહેવું પણ મોજમાં રહેવું. બાસ પાયા ખોદો, કડિયા કામ કરો, કોકના બૂચ મારી દો, પણ જલસા કરો, બાકી કઈ છે નહીં દુનિયામાં. આનંદ કર લો, બસ પૂરું થઈ ગયું. આ પચીસની સાલ છે ને એ કલાકાર માથે બહુ ભારે છે. બધા કલાકારને વિનંતી કહું છું, ધ્યાન રાખજો ને ગોબા ઉપર ખબર નહીં પડે. ખતરનાક સાલ છે આ, ક્યાંથી ક્યાં લઈ જાય છે અમારે ત્યાં, અદ્ભુત છે. એટલે આ સાલ પચીસની સાલ સાધુ સંતો માથે ભારે જ છે, એ મને ખબર છે. હજી માન પેટું જુનાગઢમાં, ત્યાં ગાંધીનગરમાં ચાલુ થયું કલાકારનું. બોલો, નોકનું હાલે રાખે છે, પણ સમેટી લેવું મજા આવશે શાંતિથી. પણ ભુવાજીની કૃપાથી બધા આજે આયા, બધા ભેગા થયા છે. ભુવાજી અદ્ભુત પ્રસંગ કર્યો છે કે તમને હું શુભેચ્છા આપું છું કે આવું અદ્ભુત મા ભગવતીનું મંદિર બનાવ્યું છે જહુ ગોગાનું, અને એની એટલી કૃપા છે કે આવા સાધુ સંતોને તમે આંગણે બોલાવ્યા છે, બહુ મોટી વાત કહેવાય. ક્યાં આયા કોણ ભગવાન ક્યારે આવીને બે જાય તમને ખબર નહીં હોય, ક્યારે પરમાત્મા ક્યારે દ્વારકાધીશ આવી જાય ખબર નહીં હોય. સાધુ રૂપમાં જ બધા આવે, કલાકાર રૂપમાં કોઈ ભગવાન આવ્યા આવે જ નહીં, સાધુ રૂપમાં આવે ભગવાન હંમેશા. નિયમ છે ભગવાનનો, સમજ્યા ને? એટલે અમારે કલાકારનું શું છે ભાઈ, અત્યારે બહુ તકલીફમાં છીએ અમે. અમને ગમે મારા કાટલા પકડીને મારી માફી મગાવે છે, એ મને બહુ દુઃખ લાગે છે. કંઈક ભૂલ થઈ જાય અમારી, પણ કે માગો માફી. કોઈ સમાજનું હવે અમે બોલી નહીં શકીએ. સમાજની વાત તો જવા દો. હું એમ કહીશ કે એક હતો ચકો, એક હતી ચકી. ચકો લાયો ચોખા દાણો, ચકો લાયો માગું દાણો, તોય અમારે માફી માગવી પડશે કે ચકો અમારું પ્રિય પક્ષી છે, માગો માફી. એટલે હું કહીશ કે તું ચકો હું હકો, ચકા બકા તારી માફી માગું છું. આ દુનિયા માફી મગાવશે, અદ્ભુત દુનિયા છે. અમારી ટેવ એવી છે. હું ઘણી વાર બાપુ એમ કહેતો હોઉં છું કે આ કેવો ધંધો અમે પકડ્યો છે કે એક રૂપિયાનું આમાં રોકાણ નથી. કદાચ તમારે અહીંયા પચીસ લાખ નહીં, બે લાખ રાખો, બે લાખ રૂપિયા અમારે નક્કી કર્યા હોય ને એક રૂપિયો નો આવે તો મારું જાય શું? રોકાણ તો એક રૂપિયાનું છે નહીં. આ હું કહેતો હોઉં છું, પણ હકીકતમાં એવું નથી બાપુ. આજ હું કહું તમને જિગ્નેશભાઈ કે કલાકારનું શું શું જાય છે. પહેલી વાત તો કલાકાર સારો બાપ નથી બની શકતો. હકીકતમાં છે, આ દાંત કાઢવાની વાત નથી. અમારા દીકરાને અમે કોઈ આમ લઈને બહાર નીકળ્યા ફરિયામાં એવું એવું કોઈ બન્યું નથી કે બજારમાં લઈને અમારા દીકરાને નીકળ્યા. જિગ્નેશભાઈને પૂછો કે નરોડા તમે રહો છો, તમારા દીકરાને ખંભે બેન કોઈ નીકળ્યા નહીં. હારો બાપ ન બને તો કલાકાર હારો ભાઈ નથી બની શકતો. અમારા ભાણિયા અમારે ચાર મહિના પહેલા તારીખ લીધી હોય, અમે અમને ખબર ન હોય કે અમારા ભાણિયાના લગ્ન આવવાના છે. અને લગ્ન આવે અમારે તારીખ લીધી જવું જ પડે. અમારા ભાણિયાના લગ્ન હોય, અમે કોકના લગ્નમાં ગીત ગાતા હોય. કલાકાર વ્યવહારમાં નથી. બોલો, હગાવાલાના પ્રસંગો અમે નથી શકતા બાપુ. કલાકાર તહેવારમાં નથી, દિવાળી હાથે માટે કોકને ગાતા હોય છે, અમે અમારા ઘરે જઈ જ નાખતા એમ. એટલે ભયાનક દુઃખી છે કલાકાર. અમારો ક્યાંય પણ પ્રોગ્રામ હોય અમે એમ કે અમે નહીં આવી શકીએ. કેમ નહીં આવી શકો?
અમારા માસી મરી ગયા છે. નો ચાલે, તમારા બાપ બોર્ડ વાગી ગયા છે, આવવું જ પડે, ભલે તમારા માસી મરી ગયા હોય. એટલે મારે જવું જ પડે, હાલે જ નહીં. જો એમના માસી મરી જાય તો કે Dayro કેન્સલ. ક્યાં કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તમારા બાપ બેને હરખા હોવા જોઈએ. તમારી માસી માસીને મારી માસી રાશિ આવું કેમ? દુઃખની વાત છે, મારે કરવું પડશે. ભયાનક દુઃખની વાત લઈને ફરી છે. હા, અમારે એક ટેવ છે, અમે ઘડીક થાય તમને હાથ ઊંચા કરાવી. વળી પાસે એમ કહે કે ફોનની લાઇટ ચાલુ કરો, તમારે ફોનની લાઇટ ચાલુ કરવાની. વળી પાસે અમે એમ કહે કે તમે તાળી પાડો, વળી તમારે તાળી પાડવાની. તમને ખબર ન પડે કે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યો છો. એટલે હવે તમે તાળી પાડો, કોણ ચલો પડો, પણ પડાવવી પડે. દુઃખની વાત છે, પણ કરવી પડશે. ટેવ છે અમારી. અમે અમે ગમે ત્યાં જઈએ ને એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ અમારા ઘરે ન કરે, એ શું લેવા આવ્યું? ધંધો તો ખોટી વાત જ નહીં કરી. કહી દઉં શું પીટી? હા, એ કહી દો ને. માણસ ક્યાંય કાયમ નથી આવતો. આ દુનિયામાં જેટલું જનાવર કાયમ આવે એટલું માણસ કાયમ ન આવતો. વાઘ ચંબર માથે ભગવાન બેસે, વૃક્ષ ચંબર માથે ભગવાન બેસે. બધા છે ને ચામડા, હરેક ચામડા ભગવાન ને પસંદ છે. સાહેબ, આ જેટલા નગારા છે, આરતીઓ છે, બધું ચામડામાંથી બને છે ઢોરના. એનું ચામડું કાયમ આવે છે. માણસનું ચામડું કોઈ કાયમ આવ્યું તો જીકા જે ત્યાં ને માતાજી તને પહેરાવો મારી ચામડાની મુરલી, નો તારું ચામડું કાયમ આવે. આ ગીત જ ન ગવાય, ચામડાની પહેરાવો મુરલી. આપણું ચામડું કાયમ જ થતું, ગાવું શું લેવા જોઈએ? રામ બાપુ, આપણા ચામડી મુરલી નહીં, આપણા ચામડાની વાટકી ન થાય. બોલો તોય મહાદેવ જીકા જીક ત્યાં છે. ચામડાની પહેરાવો મા તને મોરલી નથી, તારી મુરલી પહેરવી બાપા માતાજી. તું એમ કે હીરા ભરેલી પહેરાવું માં તને મોરલી તો સારું લાગે. કૃષ્ણ ભગવાન હું તને હીરા જડિત મોરલી પહેરાવું સારું લાગે. આ ચામડાની મોરલી કારા કારા પગ તો જો, આ મોરલી બળો ભગવાન ને શું ઢોરા ભાગ્યા નતા. ખોટી વાત છે. હા, મારા લાખો ચાહક છે ગુજરાતમાં, એક લાખ ને પણ કરોડો ચાહક છે મારા. એ કે હમણાં હું મારા ચાહકને ઘરે ગયો, મને જોઈને ગાંડા જેવા થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નતો, એને ખબર નહોતી. હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે બાપુ, બતાવો લ્યા બતાવી દે. મૂકો તાસમાં. મા દીકરા એવો ગઈશો, એવો ગઈશો, પાણી થઈ ગયું કાતરો નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો, એને પીધું નહીં, એને ઝાડમાં પાણી નાખ્યું, હવારમાં ઝાડ બની ગયું. બોલો સાહેબ, પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે તો ચાલે છે. આને કહેવાય છે કૃપા. તમને કાંઈ ન આવડતું તમારો ધંધો ચાલવા માંડે, તમારે બધા એમ નહીં વિચારવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું તમે જ્યારે આગળ વધવા માંડો તો એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારા મા બાપના આશીર્વાદ, તમારા ગુરુદેવના આશીર્વાદ, તમારા ગુરુના આશીર્વાદ, કોઈક શક્તિ છે, તમારા પૂર્વજોના આશીર્વાદ હોય તો ભલે. કોઈક તમને ધક્કો મારતો હોય તો તમે આગળ જાઓ. કોને ધક્કો મારતો નહીં?
હાલતો થઈ ગયો. એને કોને ધક્કો માર્યો? આ શક્તિ, આ શક્તિ, આ તે ધક્કો મારે એટલે મારે હાલતો થઈ જાય. માર્યો ધક્કો જ્યો બેસ ગઢવી બોલે જા તો તારે. આ શક્તિ વાત તો થઈ ને. કોક છે સાહેબ, નકે નથી હાલતું. આ દસ વર્ષે મારે આ દીકરો આવ્યો હતો બાપુ, હું બહુ ખુશ થયો હતો. તું જતો ને? હા, આ જતો. પૂછ લે વારું એટલે ખબર ન પડતી. આ પૂછો, દસ વર્ષે દીકરો આવ્યો મને, હું ખુશ બહુ થઈ ગયો. હું દવાખાને ગયો અને જોવા માટે, તો નર્સ મારા દીકરાને હાથ મારીને દવાખાને ઉભેલી. મેં કીધું બેન બતાવો મારો દીકરો બતાવો. મને કે બાપુ એક હજાર રૂપિયા આપો તો બતાવો. એ કે મેં કીધું બેન એક કામ કર, તું મને પાંચસો રૂપિયા આપ, તે દીકરો તું રાખ. કે મારે શું કરવું? લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું, હું તારા બાપ કોકના ઉછીના લઈને આવ્યો છું. દઈ દીધા. અને આ કુંભ ગ અને સ માથે નામ પાડું નહીં બાપુ. મેં તો ગ માથે ગબરસી પાડું. મારા મામા કે ગબરસી ન પાડતો. મેં તો કેમ? એ કે મોટો થઈને તને એમ કહેશે કે તેરા ક્યાં હોગા કાલિયા તો લે આ કે મારા દીકરો ફેર ન પડે. શું વાત કરું? મને ઘણીવાર કહેતો હોય પપ્પા મારી આબરૂની પથારી સ્ટેજ માથે શું લેવા ફેરવો એમ કે મને. બેટા ધંધો છે, આ ખાવા માટે બધું કરવું પડે છે, મને શોખ નથી. આવું બે મારા રાજી થાય, બીજું કશું છે નહીં આમાં. જન્મ દિવસ છે પણ મૂળની પથારી ફેરવી નાખી મેં અત્યારે. જન્મ દિવસ એટલે ખુશીનો દિવસ છે એની માટે. એનો જન્મ દિવસ બાપુ મારે ઉજવવાનો છે. ક્યાં? નરોડા વૃદ્ધાશ્રમમાં. કાલે વૃદ્ધાશ્રમ છે, અહીંયા જમણવાર છે અને અહીંયા હું દીકરાનો જન્મ આશીર્વાદ હું ગઢિયાના લઈશ વૃદ્ધાશ્રમના. નરોડા વૃદ્ધાશ્રમ આને ઉજવો કહેવાય. આ ગામમાં આવી મોટી કેકું ને આમ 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 કાપતા હોય છે, વાસણા કાપતા હોય નો હાલે. કેકું વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, ગૌશાળામાં અહીંયા કંઈક જન્મ સુજો ને તો કાયમ લાગે કે આવ્યું ને કંઈક બાપુ નિર્ણય નાખો, અહીંયા તમારા દીકરાનો જન્મ સુજો તો બરોબર છે. અને બહુ શોખ છે હારી હોટલમાં અહીંયા નો જવાય. શું વાત કરે છે? હા, એક ગીત આવ્યું હતું, તું મારો દરિયો રે કાંઠો હોય તું. મેં આનું ગાયું હતું કે તું મારો દીકરો ને બાપ છું, કોઈ દી મને હામો થાતો નહીં તું, ન કે લોકો કહેશે હાવ ગાંડો છું, તું મારો દીકરો ને બાપો છું. શું? હા, પૂછવું અદભુત છે આ દુનિયા. મને ખબર પડી જશે, કારણ કે મને ખુદને ખબર નથી જિગ્નેશભાઈ કે આ દુનિયામાં હું શું લેવા આવ્યો છું. તમને ખબર હોય તો મારી ખબર નથી કે તમને ખબર શું લેવા આવ્યો છો, પણ મારું તો ચોક્કસ છું કે આ દુનિયામાં હું શું લેવા આવ્યો. રામ બાપુ, મહેન્દ્ર બાપુ, મને ખબર નથી. હું ડાયરામાં જઉં છું, પૈસા આવ્યા ઘરે આપ્યા, વળી પાછો ડાયરામાં જઉં, પૈસા આવ્યા ઘરે આપ્યા, વળી પાછો ડાયરામાં જઉં, પૈસા આવ્યા ઘરે આપ્યા. હું તો ઘરે ખાતોય નથી.
તો હું ઘરે પૈસા શું લેવા આપું છું? હું કોઈ દાડીઓ છું, મજૂર છું, શું લેવા આવ્યો છું આ દુનિયામાં? લોકો માટે, કોકને માટે નહીં. આ દુનિયા પોતાના માટે નથી આવતી, મા માટે, દીકરા માટે, બહેન માટે, ભાઈ માટે, કોકના માટે આપણે આવી છીએ. આપણી એક પણ ઈચ્છા પૂરી તમે નહીં કરી શકો, કરજો ખબર પડે. તમારી કોઈ ઈચ્છા હોય તમે પૂરી નહીં કર્યું, તમે બીજાની ઈચ્છા પૂરી કરવા માટે આવ્યા છો. આપણી ઈચ્છા ન થઈ શકે, કરતો નહીં કોઈ દી. સમજાવવું પડે. હારે લાવ્યો છું, દેખાડું દુનિયા કે હાલ તને દુનિયા દેખાડું, મારા દીકરા કેટલા બૂચ મારું છે, કેટલા હારા છે, તને દેખાડવામાં આવશે. તને દોડીને બધ ભલે છે ને મારો હાવજ માંજે તારું કરી નાખશે. અને તો તને કોઈક એમ કહે છે કે બેટા આ સમય તારો ભણવાનો છે, તે જ બાતે બેહવાનો નથી, માનો કે તારો પોતાનો છે. આ મુદ્દો છે. પણ વેકેશન છે ત્રણ મહિનાનો. મને એમ કે સારો નપાસ થાય છે એવું લાગે. દસમાની પરીક્ષા આપી બાપુ, દસમાનું પેપર હતું હમણાં છેલ્લું પેપર. મને કે એસી ટકા લાવો પપ્પા, મને તમે શું લઈ આપશો? એસી ટકા નહીં, ખાલી પાંચ વિષયમાં પાસ થા. હું એકમાં થયો, તું પાંચમાં થા, તો હું તું માગીશ લઈ આપીશ, કારણ કે તરક્કી થાય આપણા ઘરમાં. તું પાંચ વિષયમાં પાસ થયો હે, એમ દુઃખની વાત છે બાપુ, કરવી પડશે જીવનમાં. હા, પણ આપ સૌ બેઠા છો, આ સંસ્કૃતિ છે. હા, હું જિગ્નેશભાઈનો મારો પ્રોગ્રામ હતો બાપુ હમણાં મેરડીમાં હોટલમાં, અમે બધા, હું જિગ્નેશભાઈ બધા બેઠા હતા. પ્રોગ્રામ કે હાલો પ્રોગ્રામમાં જવાનું, હું તો હાલતો થયો અને ભૂલી જ ગયો હું. અહીંયા કોઈ મને મારો છોકરો થઈ ગયો કે આપણે લાવ્યા જ નથી, વળી પાછો કોકને મોકલા આવે, લઈ આવો. હા, આ મને કહેતો હતો પપ્પા મને તમે નાનો હતા તમે મને બહુ રમાડ્યો. મેં બેટા તને મેં બહુ રમાડ્યો, હવે મોટો થઈને તું મને ન રમાડતો. કીધું હો બેટા, કે તું રમાડી તો મારું શું થાય છે? અત્યારે આ છોકરા બાપને બહુ રમાડે, મેં જોયા છે. એની પાસે એક જ આશા રાખું છું, રમાડતો નહીં, બસ તું અમને ગમાડજે મોટા થાય ને તારે, ઘેડા થઈ તારે રમાડવાની જરૂર નથી, ગમાડવાની જરૂર છે. ભૂલી જવાય બાપુ એમ. પણ આપ બેઠા છો, આ સંસ્કૃતિ છે. આ મા બેન ભાઈ આખે આખો પરિવાર બહેન સાંભળે કે એવું કોઈ સાનિધ્ય હોય તો આ Dayro છે. આપણા ઘરમાં ટીવી છે, વિકૃતિ છે. આપ જોઈજો, આપણી દીકરી ટીવી જોતી હશે તો બાય બહાર નીકળી જાય છે, આપણી બેન ટીવી જોતી હશે તો બાય બહાર વહી જાય છે. શું કરવા? એક પણ એવો સીન ટીવીમાં નથી આવતો જે આખે આખું પરિવાર આપણે સાથે બેન જોઈએ શકીએ. એવી જાહેરાત, એવી એડવર્ટાઈઝ પણ નથી આવતી કે આખું પરિવાર આપણે સાથે બેન જોઈએ શકીએ. માત્ર ને માત્ર કોઈ સંસ્કૃતિની સાનિધ્ય હોય તો આ Dayro, આમાં મા બેન ભાઈ આખે આખું પરિવાર બેન સાંભળી શકીએ, આ સંદેશ છે. પણ ધીમે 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 આમાં બધું બદલાવા માંડવાનું છે, બદલાણું બધું ધીમે ધીમે. હું તમને ઝલક આપું બાપુ, લોકગીત બદલાણા, રહાડા બદલાણા, દુબા બદલાણા, છંદ બદલાણા, હિન્દી ગીત બદલાણા, ગુજરાતી ગીત બદલાણા, બધું બદલાણું. તમે જુઓ પહેલાના લોકગીત જુઓ, કેવા લોકગીત હતા, એમ તો હાંભળ્યા જ રાખી, એમાં ઇતિહાસ હતા આખા લોકગીતમાં પૂર્ણ વિરામ થયો. અને યુગ પ્રમાણે પાસે જે કલાકાર કે એનો વિરોધ નથી કરતો. લોકોને ગમે ગાવાનું, લોકોને ગમે એ જ કરવાનું. આ Devpagli અમારો ત્યાં, Devpagli અહીંયા બોલાવો, ત્યાં ગયો, આયા બેટા Devpagli આયા તો ત્યાં ગયો, આયા તો છોકરા. આ Devpagli માટલા માથે માટલું એવું ઘણું ગાયું છે. સંસ્કારની પથારી ફેરવી નાખી દેશના.
હે રોક સ્ટાર થઈ ગયો ભાઈ. અહીંયા એની ઓળખાણ આપું. Devpagli એટલે લાગે છે તમને પાપા પગલી જેવો, પણ છે Devpagli. આવતો રે. જો ચેન પહેર્યો છે, ગાને બાંધે આવો. શાબાશ. અહીંયા તો બેટા બે ભાઈ બહુ નમી ગયો, આવતો રે. બે જા. અહીંયા બે જા. શાબાશ. બતાવો. બોલો, વાસણાને બાંધવાનું વરાડું એવું લાગે. હવે દોય પછી આ દોરાની લે પેર. દુઃખની વાત છે, પણ કરવી પડશે. Devpagli નામ છે. અમારા ગામમાંનો પ્રોગ્રામ રાખ્યો તમે બધા એમ કે હે હકાભા Devpagli ક્યારે આવવાની છે, Devpagli ક્યારે આવવાની? તારો બાપ બાપ ભાઈ નથી, બેન નથી, ભાઈ છે. અને બેન હતા બધા કે ભાઈ એ શકું Devpagli કીધું ને. સાધુ દીકરો છે, મારો ખાસ મિત્ર છે જીગરજાન. ને અદ્ભુત ગીત આવ્યા, માટલા માથે માટલું, ચાંદવાલા મુખડા, એના કેટલા દુખડા બધાને સંભળાવી દીધા છે દુનિયાને. અદ્ભુત Devpagli છે. વાહ બેટા વાહ. જો ઘડિયાળ, આની કોઈ વસ્તુ નબળી ન હોય. ઘડિયાળ છે, સ્ટુડિયો છે, એ ખબર ન પડતી હાથમાં. વાહ, રુદ્રાક્ષ છે એ બરોબર છે, ચંદન છે, તને વંદન છે, બરોબર છે. જિગ્નેશભાઈ અદ્ભુત આપણામાં ભેગો થયો. ચશ્મા જુઓ, દુનિયાથી અલગ જ મારો દીકરો પડે છે. હા, આના ગીતો એવા આવ્યા છે, ચાંદવાલા મુખડા માટલા માથે માટલું. એક પણ ગીત સાંભળી તમારા બાળકને સંસ્કાર ન આવે, સંસ્કારના બે હાલ થઈ જાય એવા ગીત ગાય છે. પણ એટલા બધા માણસોને સાંભળે હું કલ્પના નથી કરી શકતો. અબજો માણસો એક મહિનામાં છસો મિલિયન લોકો, એટલે કેટલા કરોડ થયા? સાઠ કરોડ. આ મહિનામાં બાપુ છસો ઓગણત્રીસ લોકો સાંભળ્યો. દર મહિનાનું આનું રિવ્યુ આવે છે, એટલે સાઠ કરોડ માણસો મહિનામાં આને સાંભળી લે છે. બોલો, માણસો કહેવાય છે આને સાંભળી લે છે કે મને સાંભળવો જોઈએ. સારી વાતો કરું છું, આનંદ કરાવું છું, લોકોના દુઃખ દૂર કરું છું. મારા દીકરો આનું હાલે છે. દુઃખની વાત છે, પણ કરવી પડશે.